સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના સર્વાંગી વિકાસ માટે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમની વિવિધ જોગવાઈઓ અંતર્ગત 2024 અને 25ના વર્ષ માટે રજૂ કરવામાં આવેલા અંદાજિત રૂપિયા 13 કરોડ 22 લાખથી વધુના 412 વિકાસ કામોના આયોજનને મંજૂર કરવામાં આવ્યું હતું. પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા બેઠકમાં ઉપસ્થિત અધિકારી પદાધિકારીઓને આયોજન મંડળમાં રજૂ થતા લોક સુખાકારી માટેના કામો પૈકી ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણને લાગતા કામો, પીવાના પાણી, રોડ રસ્તા, પેવર બ્લોક જેવા સ્થાનિક અગત્યના ધરાવતા કામોને અગ્રિમતા આપવા જણાવ્યું હતું. આ તકે મંત્રીએ લાંબા ગાળા માટે લોકોને ઉપયોગી બને તેવા કામો સૂચવવા અને તેવા જ કામોને પ્રાધાન્ય આપવા આયોજન મંડળના સભ્યોને તાકીદ કરી હતી. વધુમાં તેમણે સ્થાનિક કક્ષાએ પ્રાથમિકતા ધરાવતા લોક સુવિધાના હાથ ધરાયેલા કામો ઝડપી પૂર્ણ કરવા તથા આયોજન મંડળમાં મંજૂર થયેલા કામોના પ્લાન એસ્ટિમેટ સત્વરે રજૂ કરી આ મંજૂર કામો નિયમિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા જણાવ્યું હતું. બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી 2024-25ના વર્ષનું વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળની વિવિધ જોગવાઈઓનું આયોજન જિલ્લા આયોજન મંડળમાં રજૂ કર્યું હતું. જિલ્લા આયોજન મંડળની બેઠક ધારાસભ્ય જગદીશ મકવાણા, શામજીભાઈ ચૌહાણ, કિરીટસિંહ રાણા, જિલ્લા કલેક્ટર કેસી સંપટ, જિલ્લાની નગરપાલિકાના પ્રમુખો, તાલુકા પંચાયતના પ્રમુખો, તાલુકા વિકાસ અધિકારીઓ તથા સંબંધિત વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મંડળની બેઠક હમણાં પૂર્ણ કરી છે. આજની બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયત, તાલુકા આયોજન મંડળ, નગરપાલિકાએ જે સ્થાનિક કક્ષાએ આયોજન કર્યું હોય એમાં 412 જેટલા નાના મોટા વિકાસના કામો 1322.53 લાખ એમાંનું આયોજન આજે અહીં કરવામાં આવ્યું છે 24-25ના વર્ષ માટે. અને 23-24ના વર્ષના કામો જે પ્રગતિ હેઠળ છે, જે કામ શરૂ નથી થયા એની સમીક્ષા કરી છે અને એના આગળના વર્ષના 21-22ના પણ થોડા ઘણા કામો જે શરૂ નતા થયા એની અથવા પૂરા નથી થયા એની પણ વાત કરી. અને સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે નાના નાના વિકાસના કાર્યો અલગ અલગ ક્ષેત્રના જે જરૂરિયાત પ્રમાણેના કામો છે, જેને જનપ્રતિનિધિ, ચૂંટાયેલા પ્રતિનિધિ, તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યો બાકી જે રજૂઆતો કરી હોય સરપંચ, ગ્રામ પંચાયતે, એ બધા કામોનું તાલુકા કક્ષાએથી આયોજન થયું. એ આયોજનને આજે અહીંયા મંજૂરી આપવામાં આવી છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિકાસના કાર્યો છે, અલગ અલગ સરકારની જે આ ગ્રાન્ટો હોય છે, વિવેકાધીન અને અન્ય હેડ નીચેની જે ગ્રાન્ટો છે, એના કામો અગાઉ પણ ખૂબ સરસ રીતે સમય મર્યાદામાં પૂર્ણ કર્યા છે અને હજુ વધારે ઝડપથી આ ચાલુ વર્ષના 24-25ના કામો છે એની હમણાં જ 28/2 પહેલાં મંજૂરી મળી જાય એ પ્રકારની વાત પણ અહીં કરવામાં આવી છે.
Bureau report, Janadesh news, Surendranagar.